કે હલો, મરચું પાવડર આવી ગયો બળેલ પીપળિયા ગામથી. ભાઈબંધ મિત્રો, આ મરચું પાવડર લઈને આવ્યા છે. અમારે અદિતભાઈ દુધાતની દીકરી છે અને આ કુમાર છે. આપણે મરચા પાવડરનો ફાઇનલી ઓર્ડર આપી દીધો અને ઘરે ડિલિવરી આવી ગઈ છે. કુમાર અને બેન દેવા માટે આવ્યા છે. હવે કેટલું લાવ્યા છે આપણે જોઈએ દોસ્તો. સહજાનંદ નેચરલ ફાર્મ આગળ વિડીયો બનાવી ચૂક્યો છું દોસ્તો, અને જે પણ મિત્રોને લેવું હોય તે અદિતભાઈ દુધાતનો કોન્ટેક્ટ કરજો. ઉપર આપણે નંબર આપી દઈશું. અને બેન, આપણે પપ્પા બીજી કઈ કઈ ખેતી કરે છે?
હળદર પાવડર છે, ચણા છે, મગ છે. હમણાં જો હળદર પાવડર આવવાનો છે.
હા હા
સીઝન વાઇઝ બધી ખેતી કરે છે.
બરાબર.
ચણા બી વાવ્યા છે અને મારા પપ્પાનું ખેતી કરવાનો બહુ શોખ છે પહેલેથી.
બરાબર, હા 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 એટલે ભાઈબંધ મિત્રો, અદિતભાઈ દુધાતનો કોન્ટેક્ટ નંબર છે ને સેવ કરીને રાખજો. ઘણી બધી પ્રોડક્ટ તમને ઓરિજિનલ એકદમ નેચરલ મળી જશે. તો આની અંદર હું આ કાઢી કાઢીને થાકી ગયો પડીકા. અમે ટોટલ 14 કિલો મગાવ્યું છે ભાઈબંધ મિત્રો. 14 કિલોની અંદર 7 કિલો અમારા ઘર માટે છે અને 7 કિલો જેઠાણી કોના કોના માટે મગાવ્યું છે?
બાજુવાળા માટે. એક તો અસ્મિતાબેનનું છે અને રસીલા માસીનું છે.
હા, રસીલા માસીનું છે, પાડોશી માટે મગાવ્યું હતું.
પાડોશી માટે.
અને હિલુ બેટા, હિલુ, ઓળખાણ પડે છે તને?
હા, બોલો. હા, અજીતભાઈ દુધાત ને દીકરી.
કોણ છે? દીકરી. અને કયા ગામથી?
બળેલ પીપરિયા.
બળેલ પીપરિયા ગામથી. દોસ્તો, એક આ મરચાનો પ્લસ પોઈન્ટ તમને કહું, વધારે તો બહેનોને વધારે ખબર પડે, બરાબર? મને ન ખબર પડે. મને તો લાલ ચટાકેદાર કલર પકડે એ ટાઈપનું હોય એટલે ખાવાની મજા આવે. અને આ મરચું પાવડર એટલું બધું લાલ છે દોસ્તો, બળેલ પીપરિયા ગામની જે જમીન છે ખૂબ સારી જમીન, અને એટલું બધું લાલ ચટાકેદાર મરચું થાય છે દોસ્તો. આની અંદર એકાદું મરચું બતાવીએ. જુઓ દોસ્તો, છે આની અંદર. અને ઈ થોડુંક મરચું પાવડર તમે અંદર શાકની અંદર એડ કરો ને કે આખું લાલ ચટાકેદાર થઈ જાય છે. એટલે મરચા પાવડરમાં પણ બચત થાય, મારું એવું માનવું છે. તમારું શું કેવું છે? નકર ઘણીવાર કલર પકડાવવા માટે શું કરતા હોય છે?
કલર ન હોય તો જાજુ નાખવું પડે, જાજુ નાખવું પડે.
ઝાઝુ નાખતા હોય છે, ઝાઝુ વપરાય છે.
આમાં જાજુ ન નાખવું પડે.
આની કિંમત દોસ્તો 300 રૂપિયા પર કિલો છે, બરાબર છે? માર્કેટમાં તમને સસ્તું પણ મળી રહેશે, એવું નથી. પણ મેં આજે આ મરચું પાવડર હું કામ પસંદ કર્યું છે, એકદમ નેચરલ અને ટેસ્ટફુલ, મને મજા આવી. જ્યારે જ્યારે હું સબ્જી બનાવું છું, મારી ઘરે મહેમાન આવ્યા હતા, બનાવ્યું હતું, એટલે મહેમાન કે હા હા હા, કેટલું આમ લાલ ચટાકેદાર સબ્જી બનાવ્યું. અને ભાઈબંધ મિત્રો, તો તમારે મગાવવું હોય તો ઉપર નંબર આપી દીધો છે. ફરીથી તમને કહું છું, અદીપભાઈ દુધાત, બળેલ પીપરિયા ગામ, બાબરા તાલુકાનું ગામ છે. અને કુમાર, તમે મરચું પાવડર ઘરે યુઝ કરો છો? તમે કરો છો?
કરી છે.
મજા આવે છે?
મજા આવે છે.
અમારા કુમાર તીખું ખાવાના શોખીન છે કે નથી?
નહીં, નથી.
નથી? તો થોડુંક ઓછું નાખવાનું.
ઓછું નહીં.
ખૂબ આનંદ થયો ભાઈબંધ મિત્રો. તમે અત્યારે જો લઈ લીધું હોય, તમારી સામે વિડીયો આવે તો બીજા ગ્રુપ સર્કલમાં વિડીયોને શેર કરજો, જેથી કરીને મારી બહેનો અને માતાઓ લઈ શકે. તમારા પપ્પાએ મને કીધું, હેતલકુમાર, બહુ બધાના ફોન આવ્યા, બધા સિટીમાંથી આવ્યા.
બહુ આવે છે.
અને તમે ક્યાં કીધું 25 કિલો ડિલિવરી કરી છે?
ગાંધીનગર.
ગાંધીનગર, ગાંધીનગર 25 કિલો.
જુનાગઢ 25 કિલો ગઈ, રાજકોટ 50 કિલો ગઈ, અમદાવાદ ગઈ, મુંબઈ ગઈ 15 કિલો.
વાહ ભાઈ વાહ. આપણું ફ્રેન્ડ ફોલોવર ગ્રુપ સર્કલ મોટું છે. ધીમે ધીમે નંબર ખાસ એડ રાખજો, એટલે જેથી કરીને ખેતીવાડીની લગતી કોઈ પણ હોય, કઠોળ કે હમણાં હળદર આવશે ને હવે?
હમણાં આવશે, ચણા આવશે હમણાં.
હળદર આવશે. હા, એટલે એક ફોન કરવો, અદીપભાઈ દુધાત જોડે વાત કરી લેવી. વધારે તમને નથી કહેતો મિત્રો, વધારે માહિતી માટે અદીપભાઈ દુધાતનો ચોક્કસ કોન્ટેક્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.